માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય મા સોનલ. બધાને કેમ છો? બધા મજામાં? આવ્યો બધા મજામાં જ હશો. તો આજે છે સોમવાર અને કાલે મહેમાન આવી ગયા છે. રાત્રે મોડા આવ્યા હતા એટલે વ્લોગ બનાવ્યો નહીં. હમણાં દસ વાગી રહ્યા છે ને બધે કોટેશ્વર નારાયણ સરોવર બધા ફરવા જાય, આપણે પણ જઈએ છે. તો આજે તમને બતાવીએ મસ્ત લાસ્ટ પોઈન્ટ કચ્છનો. આજે સોમવાર છે. કોટેશ્વર મહાદેવના દર્શન પણ તમને બધાને કરાવ, આપણે પણ કરીએ. બે દિવસ પછી આવશે આ વ્લોગ. મારા બે દિવસના વ્લોગ હજી પડ્યા છે. તો આ રીતે જો ગાડી બધા બે. જો નારાયણ સરોવર, આ છે નારાયણ સરોવર પવિત્ર. વિયાન, એ વિયાન, ત્રિકમરાયજીના દર્શન કરી લીધા છે. હવે કોટેશ્વર મહાદેવ જઈશું. વ્યાન, એ વ્યાન, વ્યાન, વ્યાનભાઈ બધાને જોવામાં બીઝી છે. આ કોટેશ્વર મહાદેવનું મંદિર છે અને કચ્છનો લાસ્ટ પોઈન્ટ. ત્યાર પછી પાકિસ્તાન જો ત્યાં આવીને દૂર દૂર દેખાય છે. પાકિસ્તાન ત્યાં દેખાય છે. કચ્છના લાસ્ટ પોઈન્ટ ઉપર છીએ આપણે. આ કોટેશ્વર મહાદેવનું મંદિર તમને મહાદેવના દર્શન કરી લીધા છે. હવે બતાવજો.
આપણે છીએ રસ્તામાં અને વરસાદ આવી ગયો છે, પણ આપણે વરી રહ્યા છીએ દર્શન કરીને. જો, વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. ઘડીકમાં ઓછા થાય, ઘડીકમાં વધુ. વરસાદ કેવો પડે જો વરસાદ.
વાહ લગે તો પાછા.
ઓહો, કઈ દેખાતું જ નથી આગળ.
હલો.
કોઠારા પહોંચ્યા છે. છાંટા હવે બંધ થઈ ગયા છે. થોડા થોડા છે, થોડા થોડા છે ને બાર લેવા માટે ગયા છે. વચમાં બહુ હતા, માઠા થઈ ગયા, ઓછા થઈ ગયા. થોડી વારમાં તો પાછો ચાલુ થઈ ગયો જો વરસાદ. અમારા બેન, અમારો તો સોમવાર છે. વિયાનભાઈ પણ ઉઠી ગયા છે. વિયાન ખાય છે?
દાબેલી ખાય છે.
વિયાન કોઠારાની દાબેલી ખાય છે. હે વિયાન, બધાને જય માતાજી કરી દે. જય માતાજી બોલી દો. જય.